જળ સંચય એવોર્ડ એનાયત શક્તિ મંત્રાલય દ્વારા દેશભરમાં ભૂગર્ભ જળની ગુણવત્તા સુધારવા અને જળ સ્તરને ઉચલાવવા માટે હાથ ધરવામાં આવેલા જળસંચય અભિયાન અંતર્ગત સુરતે આ સિદ્ધિ મેળવી છે સુરત મહાનગરપાલિકા અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા વર્ષ બે હાજર ચોવીસ પચીસ માં કુલ સડસઠ હજાર એકસો ચોરાણું જળસંચય સ્ટ્રકચર ઉભા કરીને વરસાદી પાણીને નદી કે દરિયામાં વહી જતો અટકાવી જમીનમાં ઉતારવામાં સફળતા મળી છે જળસંચયમાં ગુજરાતમાં પ્રથમ ઉત્કૃષ્ટ કામગીરી બદલ જળસંચય ક્ષેત્રે દેશના ટોપ ટેન જિલ્લા અને મહાનગરપાલિકાઓની પસંદગી કરવામાં આવી જેમાં સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લો સમગ્ર ગુજરાતમાં પ્રથમ ક્રમે રહ્યો છે રિચાર્જ બોરવેલ સ્થાપિત કરવાના મામલે મ્યુનિસિપલ કોર્પોરેશન કેટેગરીમાં સુરત પાલિકાએ રાજ્યમાં પ્રથમ અને દેશમાં છઠ્ઠું ક્રમાંક હાંસલ કર્યો છે પાલિકાએ કેચ તરીન અભિયાન અંતર્ગત દસ હજાર નવસો ઓગણીસ સિત્તેર ગ્રાઉન્ડ વોટર રિચાર્જ સિસ્ટમ તૈયાર કરી છે શહેરીકક્ષાનો આ ગૌરવપૂર્ણ એવોર્ડ સ્વીકારવા માટે સુરત મહાનગરપાલિકાના મેયર દક્ષિષ માવાણી કમિશનર સાલીની અગ્રવાલ સ્થાયી સમિતિ અધ્યક્ષ રાજન પટેલ અને પાણી સમિતિ ચેરમેન હિમાંશુ દિલ્હી પહોંચ્યા હતા એવોર્ડ સમારોહમાં જળશક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે સુરત મહાનગરપાલિકાને સંચયના અગિયાર હજાર એકસો સડસઠ ઉભા કરવા બદલ ટ્રોફીની સાથે બે કરોડ રૂપિયાનો રોકડ પુરસ્કાર અને જિલ્લા પંચાયતને સડસઠ હજાર એકસો ઉભા કરવા બદલ ટ્રોફી સાથે એક કરોડ રૂપિયાનો રોકડ પુરસ્કાર એનાયત કરાયો સોસાયટીઓમાં ઉદ્યોગોમાં જનભાગીદારીના ધોરણે રેઇન હાર્વેસ્ટિંગનો સમાવેશ કરવાનો નિર્ણાયક ફાળો છે જળસંગ્રહ ક્ષેત્રે સુરતનો આ પ્રભાવશાળી પ્રદર્શન દેશ માટે ઉદાહરણ પૂરું પાડે છે અને આવનારી પેઢી માટે જળ સુરક્ષા સુનિશ્ચિત કરવાના સામૂહિક પ્રયાસોનું પ્રતિક છે નમસ્તે જળ સંચય જનભાગીદારી અંતર્ગત આજે સુરત મહાનગરપાલિકાને કૃત્રિમ રીતે વરસાદી પાણીને જમીનમાં ઉતરવા રેન હાર્વેસ્ટન સ્ટ્રક્ચર બનાવવામાં સમગ્ર ગુજરાતમાં પ્રથમ ક્રમ અને દેશમાં છઠ્ઠો ક્રમ આવ્યો છે હું તમામ સુરતીઓના સાથ સહકારથી આદરણીય પાટીલ સાહેબના માર્ગદર્શનમાં સુરત મહાનગરપાલિકાએ છેલ્લા એક વર્ષમાં અગિયાર હજાર જેટલા રેન હાર્વેસ્ટ સ્ટ્રક્ચર બનાવ્યા છે આ પ્રધાનમંત્રી શ્રીના કેદર રેન અભિયાનને સુરત મહાનગરપાલિકાએ એક ઇનિશિયેટીવ લઈને કામ કર્યું છે તેના માટે હું તમામ સુરતીઓને એમનો સાથ સહકાર આપ્યો તે બદલ આજનો આ એવોર્ડ તેમને અર્પણ કરું